તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલ માંગ તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો વિડિયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્ર્યાશી બસો સાત પચ્ચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે મારુતિ સુઝુકી અલ્ટો કે ટેન વી એક્સઆઈ ગાડી વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને અલ્ટો ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ કંડિશન માંગ છે ગાડીની એસીની સિસ્ટમ પણ ચાલુ છે મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર છે ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી બે હજાર મોડેલ છે ગાડીના ચાર ટાયર પણ સારા છે ખૂબ સાચવેલી ગાડી છે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો થર્ડ ત્રીજો ઓનર છે એન્જિન પાવરફુલ છે સીએનજી પેટ્રોલ બંને છે મહેસાણા પાર્શિંગ છે ગાડી પાવરફુલ કન્ડિશનમાં જ છે બધા કાગળિયા પણ કમ્પ્લીટ ટીપટોપ કટ માંગ ગાડીની કન્ડિશન છે કિંમત માત્ર એક લાખ ને પચીસ હજાર રાખેલ છે કિંમત પણ ફિક્સ નથી ફેરફાર થઈ જશે કોઈ ગાડી લેવાની ઈચ્છા હોય તો નંબર છે ભાઈ જોડે સંપર્ક કરી ગાડી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ